સવાલ થઈ રહ્યા છે. વાયુ પ્રદૂષણ, જળ પ્રદૂષણ સહિત અનેક પ્રદૂષણથી શહેરોની દશા બગડી રહી છે. શહેરીજનોને સ્વચ્છ હવા નથી મળતી, પરંતુ Surat દેશમાં સૌથી સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં પહેલા ક્રમાંકે આવી ગયું. ફરીથી કહું, Surat દેશમાં સૌથી સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં પહેલા ક્રમાંકે આવી ગયું. જો કે વાસ્તવિકતા અલગ છે. શું છે વાસ્તવિકતા? આવો જોઈએ, જાણીએ, સમજીએ.
સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં Surat દેશમાં અવ્વલ. ભારત સરકારના રેન્કિંગથી સુરતીઓ આનંદિત. રેન્કિંગમાં પ્રથમ પણ વાસ્તવિકતા છે અલગ. GIDC વિસ્તારમાં વિઝિબિલિટીની છે સમસ્યા. ગુજરાતનું મહત્વપૂર્ણ શહેર Surat તેની સ્વચ્છતા માટે દેશમાં જાણીતું છે. આ શહેરની હવા દેશમાં સૌથી શુદ્ધ હોવાનું કહેવાયું છે. ભારત સરકારે બહાર પાડેલા રેન્કિંગમાં Suratનો પ્રથમ નંબર આવ્યો છે, પરંતુ ચિત્ર કંઈક અલગ જ જોવા મળી રહ્યું છે. Suratની પાંડેસરા GIDC વિસ્તારમાં વિઝિબિલિટીનો સૌથી મોટો પ્રશ્ન છે. કંપનીઓના ધુમાડાથી એટલું વાયુ પ્રદૂષણ થાય છે કે સ્થાનિકોને દેખાવાનો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે.
ખાસ કરીને Suratની વાત કરીએ તો કતારગામ, પાંડેસરા, સચિન, સચિન GIDC આ તમામે તમામ જે વિસ્તાર છે તેમાં પ્રદૂષણની જે માત્રા છે તે સૌથી વધુ જોવા મળી રહી છે. ખાસ કરીને Zee ચોવીસ કલાકની ટીમ હાલમાં આવી પહોંચી છે સચિન GIDC વિસ્તારમાં. સીધા આપ દ્રશ્યો જોઈ શકો છો, જે રોડ ની વિઝિબિલિટી જે છે તે ક્યાંક ને ક્યાંક ઘટી રહી છે, કારણ કે અહીં પાંચસોથી વધુ જે ડાઇંગ મિલો અને જે કેમિકલ ફેક્ટરીઓ જે છે તે અહીં આવી છે. ખાસ કરીને જે ધુમાડાઓ છે તે ધુમાડાઓના કારણે અહીં પ્રદૂષણના કારણે જે વિઝિબિલિટી જે છે તે ક્યાંક ને ક્યાંક ઘટી રહી છે.
GIDC વિસ્તાર નોટિફાઈડ એરિયા છે. અહીં પાંચસોથી વધુ મિલો અને કેમિકલ ઉદ્યોગો આવેલા છે અને આ કંપનીઓના વાયુ પ્રદૂષણથી અહીં વિઝિબિલિટી ઘટી રહી છે. વાહન ચાલકોને ઓછી વિઝિબિલિટીના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. તો સ્થાનિકોને આક્ષેપ છે કે પ્રદૂષણને કારણે આંખમાં સૌથી વધુ સમસ્યા સર્જાય છે. આંખો લાલ થઈ જવી, ઇન્ફેક્શન લાગવું જેવી સમસ્યા રોજની છે. તો દુર્ગંધનો સૌથી મોટો પ્રશ્ન છે અને આ સમસ્યા એટલી વિકટ છે કે ટ્રાફિક પોલીસના જવાનોએ આખો દિવસ મોઢા પર રૂમાલ બાંધી રાખવો પડે છે.
जैसे कि अभी देख सकते हैं आप, यहाँ पे कितना कम पॉल्यूशन अभी लग रहा है, लेकिन यहाँ पे शाम होते ही बहुत ज़्यादा पॉल्यूशन बढ़ जाता है। सारे कंपनियाँ एक साथ पॉल्यूशन रिलीज कर देती है और बहुत ज़्यादा पॉल्यूशन हो जाता है। हम लोग के यहाँ पे बहुत तकलीफ होता है रहने में और आंखों में भी बहुत जलन होता है। जैसे कि बाइक वाइक पे निकलिएगा ना आप तो लगता है कि आंख में बहुत ज़्यादा जलन होने लगता है, लाल हो जाती है आंख में, बहुत सारे दिक्कत आते हैं हमें। डेली इतना पॉल्यूशन होता है कि हम लोग को बहुत तकलीफ होती है यहाँ पे रहने में।
शाम के वक्त क्या मौसम होता है?
शाम के वक्त यहाँ पे लगता है कि पूरा धुआं धुआं हो जाता है, कोहरा जैसा हो जाता है, लगता है हिल स्टेशन आ गए, बस यहीं पे ऐसा हो जाता है पूरा शाम को छुट्टी।
और यहाँ पे आप देख पा रहे हैं कि बहुत कम धुआं है, लेकिन जैसे शाम होता है या बारिश हल्की फुल्की होती है ना, कंपनी वाले काफ़ी ज़्यादा पॉल्यूशन छोड़ देते हैं, जिसके कारण बहुत दिक्कत तो होता है। लेकिन किसको बोला जाए, यहाँ पे बच्चे लोग को तो और ज़्यादा, छोटे बच्चों के लिए बहुत हार्मफुल है ये, लेकिन कोई समझता नहीं है। अब आगे हम बोले तो बोले कि हम तो स्टूडेंट है, हमारी बात सुनने वाला कोई नहीं है। मैं तो कहना चाह रहा हूँ कि अगर कुछ भी ऐसा पॉल्यूशन ज़्यादा नहीं छोड़ना चाहिए, हार्मफुल गैसेस तो और नहीं ज़्यादा।
દિવસની સાથે રાત્રે પણ સમસ્યા સર્જાય છે. રાતના સમયે તો સમગ્ર વિસ્તારમાં એટલું ગાઢ ધુમ્મસ છવાઈ જાય છે, જાણે કોઈ હિલ સ્ટેશન પર હોઈએ. ઉદ્યોગની ચીમનીમાંથી છોડાતો ધુમાડો ખૂબ જ કૃત્રિમ ધુમ્મસ ઊભું કરે છે. આ ધુમ્મસ લોકોના આરોગ્યને બગાડી રહ્યું છે. અહીં ઉદ્યોગ માલિકો નિયમોને ઘોડીને પી ગયા છે. તો આ મામલે જ્યારે અમે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના રિજનલ ચેરમેન જિજ્ઞા ઓઝા પાસે જવાબ માંગ્યો તો તેમણે કંઈક આવો જવાબ આપ્યો.
જ્યારે પ્રદૂષણનો જો આપણે હંડ્રેડ પર્સન્ટનો આંક આપણે ગણીએ તો એની અંદર મહત્તમ પાંત્રીસ ટકા જેટલું જે યોગદાન છે એ ઉદ્યોગોનું છે અને બાકીના જે પાસઠ ટકા છે એ પાસઠ ટકાની અંદર માનવીય પ્રવૃત્તિઓ, કન્સ્ટ્રક્શન અને ડિમોલિશન એક્ટિવિટી, વાહન વ્યવહાર, રોડ ડસ્ટ, આવી ઘણી બધી બાબતો, જેમ કે સોલિડ વેસ્ટ હોય એમાંથી પણ માની લો કોઈ ગેસિયસ ગેસ ઉત્પન્ન થતા હોય, એવી ઘણી બધી પ્રવૃત્તિ છે જેમાંથી વાયુ પ્રદૂષણ થઈ શકે. અને આ જે વાયુ પ્રદૂષણ છે એ અટકાવવાના પ્રયાસો સુરતમાં ખૂબ જ થઈ રહ્યા છે.
ચેરમેન બહેન વાયુ પ્રદૂષણ માટે કંપનીઓને માત્ર પાંત્રીસ ટકા જવાબદાર ગણાવી, જ્યારે પાસઠ ટકા ડિમોલેશન અને નવા બાંધકામને જવાબદાર ગણાવ્યું. કદાચ આ બહેન પાસે જ્ઞાનનો અભાવ છે. જેમના માથે પ્રદૂષણ કંટ્રોલ કરવાની જવાબદારી છે તેઓ જ આવા પ્રકારના નિવેદન આપે તો શહેરીજનોને સ્વચ્છ હવા ક્યાંથી મળશે? અને આ અધિકારીઓના રિપોર્ટના કારણે જ Surat સ્વચ્છ સર્વેક્ષણમાં પ્રથમ ક્રમાંકે પહોંચ્યું હોય તેમ લાગી રહ્યું છે. બાકી ખરી રિયાલિટી તો તદ્દન અલગ છે. Chetan Patel, Zee Media, Surat.